Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા અપ્પમ બનાવવાના છે અને એ પણ એકદમ ઇન્સ્ટન્ટ. એટલે એના માટે આપણે અત્યારે 1 કપ સોજી લઈ રહ્યા છીએ. રૂટીનમાં જે પણ સોજી તમારા ઘરમાં હોય ને એ સોજી તમે ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે આ મોટા દાણાવાળી સોજી છે, બહુ જ પતલી સોજી નથી લેવાની, નહીં તો એની અંદર ચિકાસ પકડાઈ જશે જે તમે ખીરું તૈયાર કરશો ને એમાં. એટલે અત્યારે હું આ કોઈ પણ વાટકીનું માપ લેવાનું છે, એટલે કે એક વાટકી કે 1 કપ તમે જે પણ લો એ પ્રમાણે સોજી લેવાની છે. એની સાથે અડધો કપ ચણાનો લોટ એડ કરી દઈશું. સાથે આ અમે બધા જ વેજીટેબલ લીધેલા છે, એટલે કે મેં દૂધી છીણીને લીધેલી છે, પા કપ જેટલી દૂધી છે એ લઈશું. એક લીલું મરચું એડ કરી દેવાનું છે, એ મેં ઝીણું સુધારી લીધેલું છે. એની સાથે મેં કોબી લીધેલી છે, એને પણ મેં છીણી લીધેલી છે, એ પણ લગભગ પા કપ જેટલી કોબી છે. અને 2થી 3 ચમચી કોથમીર લીધેલી છે, એ પણ આપણે એડ કરી દઈશું. એટલે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થઈ જશે. અને હવે તો બાળકોની સ્કૂલ ઓપન થશે ને એટલે મમ્મીઓ માટે એક મોટો પ્રશ્ન હોય કે રોજ રોજ શું બાળકોને નાસ્તો આપવો, તો આ એક નાસ્તો એવો છે કે તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ ભરી શકો છો અને ડિનરમાં પણ લઈ શકો છો. ટિફિનમાં તમે આપશો તો પણ એનો સ્વાદ એવો ને એવો જ રહેશે, ઠંડા થશે ને તો પણ એનો સ્વાદ જરા પણ બગડશે નહીં. હવે એની અંદર બધા જ મસાલા ઉમેરી દેવાના છે. મસાલામાં આપણે બધા જ 5 ચમચી હિંગ ઉમેરી લઈશું. રૂટીનના જ મસાલા લઈ રહ્યા છીએ, કારણ કે આમાં આપણે લીલા મરચાં એડ કરેલા છે, એટલે બહુ તીખાસ ન જોઈતી હોય તો તમે લાલ મરચું એડ ના કરો તો પણ ચાલે. હું અત્યારે અહીંયા અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. 1 ચમચી મીઠું ઉમેરી લઈશ. એની સાથે ચપટી જેટલી હળદર ઉમેરી લઈશ, જેથી કરીને કલર સરસ આવે. સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું ખટાશ પડતું પા કપ દહીં લઈ લઈશું. દહીં થોડું ખટાશ પડતું લેવાનું છે, જેથી કરીને એનો સ્વાદ બહુ જ સરસ આવે. મિક્સ કરી લેવાનું છે. આનું જે ખીરું છે એ આપણે એકદમ ઘટ્ટ નથી રાખવાનું અને સાવ ઢીલું પણ નથી રાખવાનું, એટલે કે લચકા પડતું આપણે ખીરું તૈયાર કરવાનું છે. હજી આની અંદર આપણે લગભગ પા કપ જેટલું પાણી પણ ઉમેરી લઈશું. તમે છાશ બનાવીને પણ એડ કરી શકો છો અને આવી રીતે દહીં અને પાણી પણ એડ કરી શકો છો. હવે હું અહીંયા પા કપ પાણી ઉમેરીશ. સોજી છે એ વધારાનું પાણી એબ્સોર્બ કરી લેશે, એટલા માટે અત્યારે આપણે ખીરું બનાવીએ પછી જો જરૂર લાગે તો ફરીથી આપણે એની અંદર પાણી અથવા તો દહીં જે પણ ઈચ્છો તે ઉમેરી શકો છો. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે.
ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. ખીરું હજી આનાથી વધારે ઘટ થશે, એટલે અત્યારે આપણે પાણી કે છાશ નથી એડ કરતા, પણ અત્યારે એને એમને એમ જ લગભગ 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને સોજી છે એક સરસ રીતે ફૂલી જાય અને બધો જ મસાલો એનો સ્વાદ સરસ રીતે બેસી જાય. તો ઢાંકીને 10 મિનિટ માટે આપણે રહેવા દેવાનું છે. જો અપ્પમ આપણે હવે તૈયાર કરવાના છે, એનું ખીરું થોડું ઘટ લાગી રહ્યું છે, તો એની અંદર આપણે પાણી ઉમેરીશું અને એના પહેલાં થોડું ફ્રૂટ સોલ્ટ એટલે કે પા ટીસ્પૂન જેટલો ફ્રૂટ સોલ્ટ આપણે ઉમેરી લઈશું, જેથી કરીને અપ્પમ જે છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય. તો હવે મેં આ પા ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઉમેરી દીધું છે અને એની સાથે લગભગ 2 ચમચી જેટલું હું પાણી ઉમેરી લઈશ, એટલે સરસ એક્ટિવેટ પણ થઈ જશે. અને હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સોજી બધું પાણી પી ગઈ છે અને એના કારણે આપણે થોડા પ્રમાણમાં પાણી એડ કરવાની જરૂર પડી છે. બસ જો હવે ખીરું છે એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને એની અંદર સરસ ફૂલી પણ ગયું છે. આપણે જે ફ્રૂટ સોલ્ટ એડ કર્યો એના કારણે સરસ રીતે ફૂલી પણ ગયું છે. હવે આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે, ખીરું એકદમ પરફેક્ટ છે. હવે આપણે આ એક અપમ પાત્ર લીધેલું છે, એને તેલથી ગ્રીસ કરી લઈશું, એટલે કે એમાં થોડું થોડું તેલ આપણે એડ કરી દેવાનું છે. અને હવે એની અંદર આપણે જે ખીરું તૈયાર કર્યું હતું એમાંથી આ કેવિટીઝ છે એની અંદર આપણે ખીરું ઉમેરી લઈશું અને અપમ તૈયાર કરી લેવાના છે. આ અત્યારે તો આપણે અપમ તૈયાર કરી રહ્યા છીએ, પણ આના સિવાય તમે આના ઉત્તપમ પણ તૈયાર કરશો ને તો પણ બહુ જ સરસ તૈયાર થશે. કે આને ફેલાવી દેવાના છે, નાના નાના મિની ઉત્તપમ તમે તૈયાર કરશો તો બહુ જ સરસ લાગે છે, એનો સ્વાદ પણ સરસ લાગશે અને લુક પણ બહુ જ ફાઇન લાગશે. અને આ મીડિયમ ફ્લેમ પર આપણે કૂક કરવાના છે, બહુ ફાસ્ટ ફ્લેમ નહીં રાખીએ અને એકદમ સ્લો પણ નહીં રાખીએ. આ રીતે આપણે બધી જ કેવિટી ભરી લીધી છે અને હવે ઉપરથી થોડું તેલ આપણે એડ કરી દઈશું. આ રીતે તેલ મેં થોડું એડ કરી દીધું છે અને ઢાંકીને લગભગ 5થી 7 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. ચેક કરી લઈએ, સરસ ફૂલી ગયા છે એકદમ. અને આવી રીતે એને વાહ કેટલા સરસ દેખાઈ રહ્યા છે ને, એકદમ મસ્ત એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો હવે એને બધા પલટાવી અને ઉપરથી થોડું તેલ લગાવી લઈશું. થોડું તેલ લઈશું, 1 ચમચી જેટલું ફરીથી તેલ આપણે ફેલાવી લઈશું, એટલે નીચેથી પણ સરસ તૈયાર થઈ જાય. ઢાંકીને 1થી 2 મિનિટ માટે ફરીથી થવા દઈશું. ચેક કરી લઈએ, જો બંને બાજુથી કેટલા સરસ તૈયાર થઈ ગયા છે ને, એકદમ મસ્ત મજાના અપમ તૈયાર થઈ ગયા છે. આપણે એને સર્વ કરી લઈએ.